મારી દુઃખના દાડામાં એક આવેલું મારું મારું ગાડું દર.
એક જ નશો, એક જ દોસ્ત, ચામુંડ ચામુંડ ને ચામુંડ.
ખબર નથી કાલ શું થવાનું છે, પણ ભરોહો મૂકી દીધો. ગાય ઉગમણા ઓરડા વાળી જોજે હો, લાખ વાતે અમારી આબરૂ જવા ન દેતી. અને એની મઢડામાંથી આમ સાઈન થઈ જાય ને ભાઈ.
રોજે રોજે મારી રાખ જાણી, પહોળું જાણી, રેઢા મુકતી નહીં.
મારી દુઃખના દાડામાં એક આવેલું મારું મારું ગાડું દર.